નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ વાત કરવાના છે કે જ્ઞાન સહાયક પ્રાઇમરીનો જો કરાર છે એ કરાર હવે ફરીથી રિન્યૂ થવા જઈ રહ્યો છે અને આ કરાર છે તો હવે લંબાવવામાં આવશે, બરાબર ને? ઘણા મિત્રોને પ્રશ્ન હતા જે જ્ઞાન સહાયકની અંદર જોડાયા હતા કે અત્યારે 31 તારીખ આવી ગઈ છે, જુલાઈનો માસ છે તો પૂરો થઈ ગયો છે, જ્ઞાન સહાયકના કરાર પર છે તો કોઈ પણ પ્રકારે કોઈ પણ ન્યૂઝ અથવા માહિતી આવતી નથી, કરાર છે તો કેવી રીતે લંબાવવામાં આવશે અને ક્યારે કેટલા દિવસનો લંબાવવામાં આવશે કે પછી નહીં લંબાવવામાં આવશે, બરાબર? કારણ કે અત્યારે હાલમાં જો તમને ખ્યાલ હોય તો સોશિયલ મીડિયાની અંદર ઘણા પરિપત્રો છે તો ફરી રહ્યા હતા, જેની અંદર તમે જોયું હશે કે અમુક જગ્યાએ છે તો અમુક જિલ્લાઓની અંદર જ્ઞાન સહાયકોને છૂટા કરી દેવા માટે છે તો પરિપત્ર કરવામાં આવ્યા હતા, જ્યારે અમુક જિલ્લાની અંદર ટેલિફોનિક ચર્ચા અથવા અમુક ચર્ચાના બાબતે કરીને જ્ઞાન સહાયકને રિન્યૂ કરવામાં આવશે એવી પણ વાતો ચાલી રહી હતી, બરાબર ને? પરંતુ મિત્રો, જો આપણે વાત કરીએ તો આજે ફાઇનલી આજે છે એક જે છે આ ઓફિશિયલ પરિપત્ર આપણે જે કહીએ, બરાબર, ઓફિશિયલ ઠરાવ જે છે તારીખ 31/7/2024ના દિવસે જે છે આ જે પ્રાથમિક શિક્ષણ કચેરી વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર 19 જે ગાંધીનગરમાં સ્થિત છે એના દ્વારા એક ઓફિશિયલ પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે અને જેની અંદર અમુક એવા મુદ્દા આપ્યા છે કે જે મુદ્દાને અનુલક્ષીને જ્ઞાન સહાયકને છે તો રિન્યૂ કરવામાં આવશે, જે પ્રાથમિકની અંદર અત્યારે કાર્યરત છે, બરાબર ને? તો જુઓ મિત્રો, આ પરિપત્રને હું તમને અહીંયા સમજાવવા માંગીશ કે એની અંદર કયા કયા મુદ્દા છે અને કેવી રીતે તમે એને જોઈ શકો છો, સમજી શકો છો, બરાબર ને? અને તમે એ પણ જાણી શકો છો કે હવે જ્ઞાન સહાયકને છે તો ક્યારથી રિન્યૂ કરી શકે છે અને એ રિન્યૂ કરવા માટે હવે નવા કયા નિયમો આવ્યા છે અથવા જે પહેલાંથી કયા નિયમો હતા, બરાબર ને? તો હવે તમે અહીંયા જોઈ શકો છો, આ છે વિષય. હવે વિષયની વાત કરીએ તો હાલ કાર્યરત જે જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા બાબતે. જુઓ, કરાર રિન્યૂ કરવા માટે છે તો આ વિષય આપવામાં આવ્યો છે. તેમાં તમે જોઈ શકો છો કે અહીંયા શું આપ્યું છે, ઉપરોક્ત વિષય પરત્વેના આપની કચેરી 26/7/24ના પત્ર ક્રમાંક જે આપ્યો છે અહીંયાથી દરખાસ્ત અન્વયે જણાવવાનું કે રાજ્યની સરકારી પ્રાથમિક શાળામાં હાલ કાર્યરત જ્ઞાન સહાયકોના કરારની અવધિ, તો જો મિત્રો 31/7/24ના રોજ છે તો પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા અંગે નીચે દર્શાવેલ મુદ્દા નંબર 1થી મુદ્દા નંબર જે 4 છે મુજબ કાર્યવાહી હાથ ધરવા આથી સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવે છે. જો મિત્રો અહીંયા મુદ્દા આપ્યા છે 1થી લઈને 4, જેમાં સરકારશ્રીના દર્શાવ્યા મુજબ જે છે આ સરકારશ્રી અહીંયા મંજૂરી આપે છે, બરાબર ને? આ મુદ્દા જે પણ શાળાની અંદર ફૂલફિલ થતા હશે એ શાળાની અંદર જ્ઞાન સહાયકો જે છે એમનો કરાર છે તો ફરીથી રિન્યૂ થશે, બરાબર ને? તો ચાલો હવે આપણે દરેક મુદ્દાને છે સ્પષ્ટ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર ને? તો તમે જોઈ શકો છો મિત્રો, સૌથી પહેલો જે મુદ્દો છે એ પહેલો મુદ્દો એમાં ખાસ જણાવવામાં આવ્યું છે કે તારીખ 31/7/24ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી, જો મિત્રો આ શબ્દ ખાસ યાદ રાખો, મહેકમ મંજૂર થયા પછી જે શાળાઓમાં શિક્ષકોની જગ્યા ખાલી ન હોય તેવી શાળાઓમાં કાર્યરત જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. તો જુઓ મિત્રો, આ પહેલો મુદ્દો એમ કહેવા માંગે છે કે અત્યારે તારીખ 31/7/24ની સ્થિતિએ હવે તમારી જે શાળા છે એ શાળા દ્વારા જે છે એ શાળાની કઈ સ્થિતિ છે, હાલમાં કેટલા વિદ્યાર્થીઓ આમાં અત્યારે કાર્યરત છે, કેટલા શિક્ષકો અહીંયા છે, વિદ્યાર્થી અને શિક્ષકનો જે રેશિયો છે એ જળવાઈ રહ્યો છે કે નહીં, એના માટે જે મહેકમ હોય છે, બરાબર, એ મહેકમ જે તમારા તાલુકાની અંદર મોકલવામાં આવે છે અને ત્યાં જોવામાં આવે છે કે અત્યારે શાળાની અંદર સ્થિતિ કેવી છે. તો આ સ્થિતિએ જુઓ, 31/7/24ના સ્થિતિએ જે છે આ મહેકમની અંદર શું કરવાનું રહેશે, જે માનો કે અત્યારે 2023ની અંદર જે જ્ઞાન સહાયકોને અહીંયા કરાર આધારિત નોકરી આપી હશે આવી શાળાઓની અંદર અને ત્યાં જ્ઞાન સહાયક કાર્યરત હશે, તો એ કેસમાં માનો કે અત્યારે 31/7/24ના કેસમાં એ 23થી 24ના કેસમાં અત્યારે નવા વિદ્યાર્થીઓ આવ્યા હશે અથવા જે જૂના વિદ્યાર્થીઓ હશે અને કોઈ કારણસર માનો કે કોઈ બીજી શાળામાં જતા રહ્યા હશે, તો ત્યાં શિક્ષક અને વિદ્યાર્થીઓનો રેશિયો ઓછો થયો હશે, બરાબર ને? શિક્ષક અને વિદ્યાર્થીઓનો રેશિયો ઓછો થયો હશે, એના હિસાબે માનો કે 31/7/24ના સ્થિતિએ ત્યાં શિક્ષકની જરૂર નહીં હોય, બરાબર? શિક્ષકની જરૂર ન હોય તો આ કેસમાં જે કાર્યરત જ્ઞાન સહાયક છે એને છૂટું કરવાનું રહેશે. જો મિત્રો, આ કારણ હોઈ શકે છે 31/7/24 આમાં નવા એડમિશન થયા, અમુક વિદ્યાર્થીઓ જતા રહ્યા, તો શાળાની સ્થિતિ જે છે અમુક જે વિદ્યાર્થીઓના રેશિયો હોય એ પ્રમાણે નથી રહેતું, બરાબર? એના કારણે આ જે જ્ઞાન સહાયક હશે એને છૂટું કરવાનું રહેશે. આ પહેલો મુદ્દો અહીંયા સ્પષ્ટ કરી દીધો છે, બરાબર ને? હવે વાત કરીએ આપણે બીજા મુદ્દાનો, બરાબર? તો બીજો મુદ્દો એવો છે ને મિત્રો કે જેમાં દરેક જ્ઞાન સહાયકની અંદર જોડાયેલા ઉમેદવાર હશે એમને તરત રિન્યૂ કરી દેવામાં આવશે, બરાબર ને? તો આ મુદ્દો કેવો છે અહીંયા જુઓ, તારીખ 31/7/24ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી, જે મહેકમની મંજૂર આ જ તારીખની વાત કરવાના છે, બરાબર ને? મંજૂર થયા પછી જે શાળામાં શિક્ષકોની જગ્યાએ અથવા જે જગ્યાઓ ખાલી રહેતી હોય અને તે શાળામાં જ્ઞાન સહાયક કાર્યરત હોય તો શાળા વ્યવસ્થાપન સમિતિ જે એસએમસી હોય છે, એસએમસી દ્વારા આવા જ્ઞાન સહાયકના કરાર રિન્યૂ કરવાના રહેશે. તો જો મિત્રો, આ મુદ્દો તમને એમ કહેવા માંગે છે કે 31/7/24ના સ્થિતિએ અત્યારે 23થી લઈને 24 સુધીમાં જે પણ શિક્ષકો માનો કે વિદ્યાર્થીઓ વધુ હશે ને ત્યાં શિક્ષક આપ્યા હશે જ્ઞાન સહાયક તરીકે, અથવા આ શાળાની અંદર માનો કે પહેલાંથી જ શિક્ષકોની ખાલી જગ્યા હશે, જે કાયમી શિક્ષકની જગ્યા હોય છે એ ખાલી હશે, તો આ શાળાની અંદર જે જ્ઞાન સહાયક કાર્યરત હોય તો એ જ્ઞાન સહાયકને શું કરવાનું છે, આ જ્ઞાન સહાયકને એસએમસી દ્વારા જે ઠરાવ ફરીથી કરવામાં શું કહેવાય કરવામાં આવશે અને આના અંદર જે જ્ઞાન સહાયક હતા એમને ફરીથી રિન્યૂ કરી દેવામાં આવશે. તો આ મુદ્દો જે છે, જે પણ જ્ઞાન સહાયક છે એનો રાસ્તો ક્લિયર કરે છે, બરાબર ને? એટલે આ સ્થિતિના હિસાબે તમે છે તો તરત અહીંયા રિન્યૂ થઈ શકો છો. અને આ જે સ્થિતિ છે દરેક વધારે ને વધારે શાળાની અંદર હશે, બરાબર? જ્યાં જે કાયમી શિક્ષકો છે એમની જગ્યા ખાલી છે, જેના કારણે છે તો જ્ઞાન સહાયકનો કરાર છે તો તરત રિન્યૂ કરી દેવામાં આવશે. અને આ કરાર જે છે રિન્યૂ કરવા માટે મિત્રો, માનો કે આ શાળાની જે મહેકમની મંજૂર જે છે એ તમારા તાલુકાની અંદર મોકલવામાં આવે છે, એ તો લગભગ અમુક મહિના પછી છે તો મોકલવામાં જ આવે છે, બરાબર ને? આ મહેકમની વિગતો, તો આ મહેકમની વિગતો લગભગ રેડી જશે શાળાની, તો એ શાળાની અંદર રેડી હશે તો 1-2 દિવસની અંદર તમને તરત રિન્યૂ કરી દેશે, ક્યાં તો પહેલી તારીખથી જ જે છે જ્ઞાન સહાયકનું રિન્યૂ કરી દેવામાં આવશે, બરાબર ને? વધુમાં વધુ 1થી 2 દિવસ લાગી શકે છે આ જે છે ઠરાવ તમારો આ જે કોન્ટ્રાક્ટ છે તો સાઇન કરવા માટે અને તમારે આ બધી બાબતોને લાગુ કરવા માટે, બરાબર ને? હવે વાત કરીએ ત્રીજા મુદ્દાનો, તો ત્રીજો મુદ્દો અહીંયા શું કહેવા માંગે છે જુઓ. ત્રીજા મુદ્દામાં પણ લખવામાં આવે છે કે તારીખ 31/7/24ની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી, જો અહીંયા એક ઠરાવની વાત કરવામાં આવી છે, આ તારીખનો જે ઠરાવ છે, આ ઠરાવમાં શું કહેવામાં આવ્યો? તો જો મિત્રો, આ ઠરાવની જો આપણે વાત કરીએ તો આ એકચ્યુઅલીમાં ઓલ્ડ ઠરાવ છે, બરાબર, જૂનો ઠરાવ છે. જે જ્ઞાન સહાયકને જ્યારે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું ને ત્યારે જ આ બધી વાતોને છે તો ક્લિયર કરી દેવામાં આવ્યું હતું કે માનો કે આંતરિક ફેરબદલી અથવા જિલ્લાની જે બદલીની કેમ્પ હોય છે અથવા વધઘટના હિસાબે માનો કે કોઈ શિક્ષક જે હોય, માનો કે એ શાળાની અંદર હાજર થાય, બરાબર ને? તો શાળાની અંદર હાજર થાય અથવા ફાજલ શિક્ષક આવી જાય તો એ કેસમાં જ્ઞાન સહાયકને છૂટું કરવાનું હોય છે, બરાબર ને? તો આ જે મુદ્દો છે આ ઓલ્ડ જ મુદ્દો છે, બરાબર, આ જૂનો મુદ્દો છે, આમાં આપણે કંઈ લેવો દેવો નથી, એ તો દરેકને ખબર છે. તો આ સ્થિતિ જે જ્ઞાન સહાયક હશે તે જ્ઞાન સહાયકને છૂટું કરવામાં આવશે, બરાબર. હવે આપણે આગળ વધીએ ચોથા મુદ્દા પર. તો જો આ ચોથો મુદ્દો શું કહે છે કે કેમ્પની તમામ કાર્યવાહી પૂર્ણ થતાં, તો જુઓ મિત્રો, આ જે કેમ્પની કાર્યવાહી છે ને અત્યારે હાલ ચાલુ નથી, બરાબર ને? તો આ કેમ્પની કાર્યવાહી લગભગ 9મા 10મા 11મા મહિનામાં ચાલુ થશે. ત્યારબાદ શું કીધું છે, આ જે કાર્યવાહી પૂર્ણ થાય ત્યારબાદ જે સરકારી પ્રાથમિક અને પ્રાથમિક જે શાળા છે, બરાબર, એની અંદર જે જ્ઞાન સહાયકના કરાર આધારિત નિમણૂક કાર્યવાહી હાથ ધરવાની રહેશે. તો જુઓ, આ કેમ્પની જો માનો કે ફરીથી જે કેમ્પ પૂર્ણ થઈ જાય પછી ફરીથી જે પણ જગ્યાઓ, બરાબર, ખાલી રહે, જે પણ જગ્યાઓ ખાલી બચે આ કેમ્પ પૂર્ણ થયા પછી, ત્યાર પછી પણ એમણે સીધું કહી દીધું છે કે આ જગ્યા પર જ્ઞાન સહાયકને કરાર આધારિત છે તો નિમણૂક કરવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવાની રહેશે. તો આ કાયમી ભરતીનો કોઈ પણ પ્રકારે ઉલ્લેખ આપણને જોવા નથી મળતો. આજે કેમ્પની ભરતી જે પ્રક્રિયા છે પૂર્ણ થઈ જશે ત્યારબાદ પણ છે તો જ્ઞાન સહાયકને નિમવાની વાત અહીંયા આ ચોથા મુદ્દામાં આપણે જોઈ શકીએ છીએ, બરાબર ને? તો મિત્રો, આ છે સમગ્ર માહિતી વિડીયોની અંદર કે જ્ઞાન સહાયકનું કેવી રીતે હવે રિન્યૂ કરશે અને આ જો કરારનો, હવે જુઓ સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે કરાર કેટલા ગાળાનો રહેશે, બરાબર ને? જો મિત્રો તમને ખ્યાલ હોય ને તો જ્ઞાન સહાયકની ઓફિશિયલ નોટિફિકેશનમાં એમ કહેવામાં આવ્યું હતું કે જ્ઞાન સહાયકનો જે કરાર છે, બરાબર, એ કરાર જે છે 11 માસનો રહેશે. હવે માનો કે તમને પહેલી તારીખથી જો રિન્યૂ કરવામાં આવે છે, 1 ઓગસ્ટથી, બરાબર, તો આ કરાર જે છે તમારો 1 ઓગસ્ટથી પછી 11 માસનો રહેશે અને એમાં જે નીચેની જે શરતો છે આ શરતોને લાગુ પાડવાનું રહેશે, બરાબર ને? કોઈ શિક્ષક આવે, બદલી કેમ થાય તો આ કેસમાં પછી તમારે છૂટું રહેવાનું રહેશે, પણ એ કેસમાં તમારો જે કરાર છે એ 11 માસનો જ રહેશે, બરાબર. આ તમારે ખાસ યાદ રાખવાનું. તો આ હતી સમગ્ર માહિતી કે જ્ઞાન સહાયકનો જે કરાર, જે કોન્ટ્રાક્ટ છે ક્યારે રિન્યૂ કરવામાં આવશે અને કરારનો સમયગાળો કેટલો રહેશે અને કયા કેસની અંદર તમને છૂટું પડવું પડશે, બરાબર ને? તો મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય અને માહિતી તમને સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો. અને આ જે વિડીયો છે તમારા જેટલા બી જ્ઞાન સહાયકની અંદર કાર્યરત મિત્રો છે એમના સુધી શેર કરી તેમને પણ મદદ કરી શકો છો, હેલ્પ કરી શકો છો આ બધા જે મુદ્દા છે એને સમજવા માટે, બરાબર ને? તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને સરસ લાગ્યો હશે. Thank you મિત્રો, આવજો, welcome.